તમારે શું લખવાનું કે 9 કેટલી રીતે થાય? તો 8 ને 1, બોલો. 7 ને 2, 6 ને 3, 5 ને 4, 4 ને 5, 7 ને 2, 9. હવે 8 કેટલી રીતે થાય? તમારે બોલવાનું છે. 4 ને 4, 5 ને 3, વેરી ગુડ. 6 ને 2, 7 ને 1, 4 ને 5 તો 9 થાય. 4 ને 4, વેરી ગુડ. ચલો પછી 4 ને 5 કેટલા થાય? એમનેમ વિચાર્યા વગર જવાબ નહીં દેવાનો, વિચારીને જવાબ દેવાનો. ચલો 7 કેટલી રીતે થાય? હાલો, 6 ને 1, વેરી ગુડ. બોલો. 5 ને 2, 4 ને 3, 6 ને 1, 7 ને 0, વેરી ગુડ. ચલો પછી હવે 6 નું બોલો. હાલો. 3 ને 3, વેરી ગુડ. 7નું બોલો હવે. 6 ને 1, પછી બોલો બોલો 7નું. 6 ને 1 તો આવી ગયું. વિચારો. 5 ને 2, ઉર્વશીબેનનું સાચું. 4 ને 3, વેરી ગુડ. 6 ને 7 ને 0, વેરી ગુડ. ચલો હવે 6 નું બોલવાનું છે. 3 ને 3, ચલો પછી. હા, 5 ને 1, 3 ને 3, 4 ને 2. વિચારો વિચારો. 6 ને 0. ચલો ચલો હવે 5 નું બોલો. એક જ બોલો. 3 ને 4 ને 1, 3 ને 2, 4 ને 1. ચલો પછી 2 ને 3. ચલો પછી 5 ને 0. ચલો 4 નું બોલો. 4 નું બોલો. 1 ને 3, 2 ને 2, 3 ને 1, 4 ને 0. ચલો 3 નું બોલો. 3 નો 2 1.
3 ને 0, 1 ને 2. ચલો, બેનું બોલો, બેનું બોલો. 1 ને 1, પછી 2 0. ચલો, એકનું બોલો. 1 ને 0. જો, આ રીતે આપણને ખ્યાલ હોવો જોઈએ કે 8 છે કઈ કઈ બે સંખ્યાનો સરવાળો છે, 9 છે કઈ કઈ બે સંખ્યાનો સરવાળો, 7 છે કઈ બે સંખ્યાનો સરવાળો, 6 છે કઈ બે સંખ્યાનો સરવાળો. એ જ રીતે 5, 4, 3, 2, 1, બધી અંકોનો આપણને ખ્યાલ હોવો જોઈએ. શું કામ? કારણ કે 8 છે એકલા 8 નથી, પણ કોઈ પણ બે સંખ્યાનો સરવાળો છે. એટલે આપણને બધી સંખ્યાનો ખ્યાલ હોવો જોઈએ કે 9 છે તો 9ની પહેલાં શું? 8. 9ની પછી 10, 7ની પહેલાં, 7ની પછી, 8ની પછી, 4ની પહેલાં, 4ની પહેલાં, 4ની પછી, 3ની પહેલાં, 2ની પહેલાં, 1ની પછી, 3ની પછી, 5ની પહેલાં, 4ની પહેલાં, 8ની પહેલાં, 7ની પછી, 9ની પહેલાં, 7ની પહેલાં, 6ની પછી. આ રીતે આપણને 1થી 9 સુધીના અંક ગમે એ રીતે પૂછે, આપણને આવડવું જોઈએ.